જ્યારે તમારે ટેસ્ટી નાસ્તો ખાવાનું મન થાય તો ચાલો એના માટે આપણે બનાવીએ. તો ટેસ્ટી નાસ્તો બનાવવા માટે આપણે બે કપ જેટલી સૂજી લીધી છે. સૂજી તમારે ઝીણી મોટી તમે લઈને એને મિક્સરની અંદર એક કે બે આંટા તમે આ રીતે ચલાવીને થોડો પાવડર જેવો કરી શકો છો. તો હવે આપણે સૂજી પીસેલી લઈ લીધી છે. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું, થોડો બેકિંગ પાવડર અને અડધો કપ દહીં. હવે દહીં આપણે ખાટું મોડું ગમે તે તમે લઈ શકો છો. અને પછી આપણે જે સૂજીને પાવડર જે લોટ છે એને આ રીતે મસળી લઈશું. એની અંદર થોડું પાણી જરૂર થોડું જ પાણી ઉમેરીશું. બાકી જે દહીં છે એની અંદર જ આપણે લોટને હાથથી મસળી લઈશું. આપણે ભેગો કરી લેવાનો છે. એકદમ આપણે એને ખીરું જેવું નથી કરવાનું, એકદમ તે થોડું કઠણ, થોડું લૂઝ એવું હોય એવું આપણે એને ખીરું બનાવવાનું છે. તો આ રીતે લોટ તમે જોઈ શકો છો. તો લોટ આપણે બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં, આ રીતે તમારે એનો લોટ રાખવાનો છે. જોઈ શકો છો આવી રીતના બનાવવાનો. હવે આપણે ટેસ્ટી નાસ્તો બનાવવા માટે અહીંયા થોડાક વેજીટેબલ લીધા છે. એક નંગ ટામેટું કટ કરી લીધું છે અને ટામેટામાં આપણે બિયા કાઢી લીધા છે અને સાથે આપણે એક લીલું મરચું લઈ લઈશું અને કેપ્સિકમને થોડી ડુંગળી લીધા છે. હવે આપણે લઈ લઈશું મસાલા. મસાલામાં લઈશું મીઠું સ્વાદ અનુસાર. મીઠા પછી આપણે ઉમેરીશું ખટાશ માટે આપણે આમાં ચાટ મસાલો અને થોડું સ્પાઇસી માટે આપણે લઈ લઈશું મરી પાવડર. પછી આપણે લઈ લઈશું ચીલી ફ્લેક્સ અને ચીલી ફ્લેક્સ પછી અહીંયા મેં મેક્સિકન સિઝનિંગ લીધું છે, એટલે કે પીઝા સિઝનિંગ. તમારે કોઈ પણ તમારે ઓરેગાનો હોય તો તમે ઓરેગાનો લઈ શકો છો. તો અહીંયા આપણે મે મિક્સ આવે એટલે એના પછી આપણે કંઈ ના ઉમેરો તો પણ ચાલે. તો આપણે મેક્સિકન સિઝનિંગ આપણે લીધું છે મિક્સ હર્બ્સ અને હવે આપણે એને મસાલાથી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો ચાલો હવે ટેસ્ટી એવો નાસ્તો બનાવવા માટે આપણે સૂજીનું બેટર જોઈ લઈશું લોટને. તો આ રીતે જોઈ શકો છો પણ સેટ થઈ ગયું છે. અને હવે આપણે પેન લઈશું. પેનની અંદર એક ઇંચ જેટલો બટરનો ટુકડો લઈશું. એને આપણે અંદર તવી પર લઈ લીધું છે અને તમે ઘી યા તેલ તમે કંઈ પણ તમે લઈ શકો છો. તો હવે આપણે થોડું સૂજીનું લુવો લઈને હાથમાં આ રીતે આપણે એને જે રીતે રોટલીને આપણે વણતા હોઈએ છીએ એ રીતે આપણે આની અંદર મૂકી દેવું. જે થોડું થોડું આપણે એનું આ રીતે સ્પ્રેડ કરતા જઈશું અને કોઈ જગ્યાએ પતલું ના રહે કે કોઈ જગ્યાએ જાડું ના રહે એ રીતે એને આપણે સરખી રીતે સ્પ્રેડ કરી દઈશું. અને હવે આપણે ગાર્નિશિંગ કરીશું મસાલાથી. તો મસાલામાં આપણે અહીંયા ડુંગળી લઈ લીધી છે. તો આપણે જે મસાલો બનાવેલો છે ડુંગળી, ટામેટાં એ બધું આપણે આનું સિઝનિંગ કરી દઈશું. તો અહીંયા ટામેટાની સ્લાઇસ છે, ડુંગળીની સ્લાઇસ છે, આ બધું આપણે અંદર સિઝનિંગ કરી દેવાનું છે. તો જોઈ શકો છો. તો આ નાસ્તો તમે પીઝા બર્ગરને પણ તમે ભૂલાવી દે એવો નાસ્તો સરસ બને છે. અને ખાવામાં તો તમે ઈડલી, ઢોસા, પીઝા બર્ગર હોય એનાથી પણ ટેસ્ટ લાગે છે. તો થોડું અહીંયા આપણે એક ક્યુબ મેં ચીઝ લઈ લીધું છે. તો ચીઝ હોય એટલે ખૂબ જ સરસ લાગે અને આ નાસ્તો જો તમે બાળકોને આપો તો બાળકોને તો ખૂબ જ ટેસ્ટ લાગતો હોય છે અને પીઝા જેવો સ્વાદ લાગતો હોય છે. તો આ આ જે નાસ્તો છે બહુ જ એકદમ ઇઝી એવો બની જાય છે, બહુ આને વાર લાગતી નથી હોતી. અને હવે આપણે ચીઝ ખમણી લીધું છે અને સાથે હવે અહીંયા એક ઇંચ જેટલું આપણે પનીર લીધું છે. તો પનીરને પણ આપણે ઉપર થોડા થોડા નાના નાના ટુકડા કરીને એને આ રીતે ગાર્નિશિંગ કરી દઈશું. ને પનીર પણ અહીંયા આપણે લઈ લીધું છે. તો હવે આપણે તૈયાર છે અને હવે એને આપણે થોડી વાર ઢાંકીને પકાવી લઈશું. તો થોડો જોઈ શકો છો આપણો એકદમ કેવો ડ્રાય જેવો લાગે છે. તો આ સમયે આપણે એને ઉતારી લઈશું. તો જોઈ શકો છો હવે સેજ આપણે એક મિનિટ જેવું રહેવા દઈશું અને આને તમે ધીમા ગેસ પર જ તમારે એને બનાવો. અને હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો ફરી પાછું સેમ આપણે અગાઉ એ રીતે જ બનાવી લઈશું. તો ફરી પાછું આપણે થોડું હાથમાં લઈ લઈશું અને તમારે જેટલો બહુ પતલો નહીં કરવો, થોડું જાડું એવું રાખવાનું. તો શું છે કે સરસ ખાવામાં લાગે. અને હવે આપણે આને બહુ વાર લાગતી નથી હોતી અને આ રીતે તમારે ગે તવો તમારે ઠંડો જ રાખવો અને ઠંડા પરથી તમારે પછી તમારે ફ્લેમ થોડી વધારી દેવી અને નોનસ્ટિક પેન લેવું એટલે તમારે આને ચીપકે નહીં અને સરસ એ બને. તો હવે આપણે આ રીતે સ્પ્રેડ કરી દીધું છે અને ફરી પાછું આપણે એને વેજીટેબલ્સથી ગાર્નિશ કરી દઈશું. તો કેપ્સિકમ, ડુંગળી આ બધું આપણે અંદર એને ફરી પાછું આપણે સેમ અગાઉ એ એ જ રીતે આપણે નાસ્તો તો તમે આ રીતે બધા જ તમે તૈયાર કરી શકો છો. તો જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો. તો તમે આ રીતે નાસ્તો તમે ઘરે તૈયાર કરી શકો છો અને બાળકોને લંચ બોક્સ, ટિફિન બોક્સમાં તમે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હોય તો આવી રીતે તમે નાસ્તા તૈયાર કરી શકો છો. તો તમને મિત્રો આ રેસીપી કેવી લાગી? તો ફરી પાછા આપણે નવી રેસીપી લઈને આવીશું. ત્યાં સુધી મિત્રો વિડીયો જો પસંદ આવી ગયો હોય ને તો એક લાઇક તો જરૂર આપી દેજો. તો શું છે કે મને નવી નવી રેસીપી લાવવાનું પ્રોત્સાહન મળે અને મને ઉત્સાહ જાગે. તો મિત્રો રેસીપીને એક લાઇક તો આપી જ દેજો અને વિડીયો જો તમને વધુ પસંદ આવી ગયો હોય તો તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરી શકો છો. તો ફરી પાછું હવે આપણે આને અને જ્યારે તમે આ નાસ્તો બનાવો ને તો આ નાસ્તાને પાંચ મિનિટ જેવું લાગતું નથી હોતું અને પાંચ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે નાસ્તા બનાવી લીધા છે અને તૈયાર છે. તો બહારના નાસ્તાને પણ તમે ભૂલી જાઓ. અને હવે આપણે નાસ્તો નીચે ઉતારી લીધો છે અને હું તમને કટ કરીને બતાવું. તો બન્યો છે ને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવો. તો હવે આપણે કટ કરી લીધો છે, તો હું તમને કટ કરીને બતાવું. જોઈ શકો છો એકદમ ઇઝીથી કટ થઈ જાય છે.
તો બન્યો છે ને નાસ્તો ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ, એક કપ સૂજીમાંથી. તો બનાવજો મિત્રો, રેસિપી પસંદ આવી હોય, વીડિયો પસંદ આવી ગયો હોય તો એક લાઇક આપી દેજો અને ફરી પાછા મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો અને એન્જોય કરજો, બનાવજો મારી રીતે નવો નાસ્તો.